આ મારું 500 પાટણ, હા.
મારે તો છોકરા રીસે પડ્યો તો મારે તો પાટણથી ઢોલ લાવવો પડ્યો. બોલો, છોકરા બદલે કોઈ નહીં કોઈ નહીં ઢોલ લાવવો પડ્યો. કે મોત કાકા ખાવા ના ખાવ કે તમે મારા બદલે ઢોલ ના લાવો તો કે મારે ઢોલ વગાડ દઈ શીખવું છે. બોલો તો મને વળી હવે ચેવો ચેવો હરખ જાગી લાગે છે. હવે ડીજેના પ્રોગ્રામ જતા રહે, ઢોલની સિઝન આવશે એવું લાગે. આ દેશી ઢોલ, દેશી ઢોલ. લે લાલ, આ બેટા,
હા,
અલા એ ગાડી છોડી મેં હવે.
તો હું કરું?
આ તો તાર બલ્લે લાયો છો ઢોલ.
આ ઢોલ લાવો, ઢોલ.
આ જો હે જબ્બર હે, પાટણથી લાયો.
મસ્ત મસ્ત. છોડી લાયા. આ મસ્ત હતું તમને. કેમ મસ્ત લાયો?
હારે હે
હવે મસ્ત મસ્ત.
હારું.
હું ઘરમાં મેલતા આવું.
હવે નીચે ના મળે કે આ મોડા વગર મને થોડું ઊંઘવા દેજો હો.
ના ના, થોડો ઘણો લગાડી દઉં હાલ.
એમ નહીં, મોડા ઊંઘે વગાડીએ. હાલ મને થોડો ઊંઘવા દે, મને થોડો થાક લાગ્યો છે. હવે
પેલા આમ જો વાગે તો જોઈ લઉં.
એ મોડા મને થોડું ઊંઘ લેવા દે હો.
હા, વડો.
હાલ ના વગાડતો.
હા, ઊભા રહો, આ પંખો ચાલુ કરું.
એ ચાલશે.
ઢોલી આલો તો થોડી મેઠક તો મારવી પડે ને.
હા.
યાર, તારી, મારા કાકો તો હુઈ જશે. આ ઢોલ લગભગ ખોખરો વાગતો હશે. અલ્યા તારી, મારા કાકો તો ઊંઘાઈ જશે. આ ઢોલ લગભગ ખોખરો વાગતો લાગે. વગાડો પડશે મારે. હવે કે મિલી વગાડો. શું છે? આ શું છે પણ?
અલ્યા ના ના પાડી, ઊંઘવા દે એમ નતું કીધું.
પણ આ તો હું ટ્રાય કરતો હતો કે જો વાગે છે.
અને ઓમ કે મને કોઈ લઈ આવતા નહીં. આ તમે ના લઈ આવ્યું.
પણ હું ટ્રાય કરતો જો વાગે છે.
હમણાં ટ્રાયમાં ટ્રાયમાં પકડ બંધ કરે, બાર દિન વગાડતી ઠેઠ ઊંઘવા દેતો નહીં. જાય ફેર બહાર બીજે વગાડતી જો વગાડો એ.
માં ધક્કુ મારી છે. આ તો ઢોલ લઈને બહાર જતો રહ્યો છે. કનુ કાકા ઘર સામે આવશે, વગાડો છે. એ છોકરા છે એમ રમાડો, ઈ કોણ વગાડો છે? હાય, જિંદગી પહેલી વાર સારું વસ્તુ લાયા. હાડો એક ગાયન તો ગાઉં. પેલા જગુભાઈ એક વખત ગાતા હતા ને તે હું વાપરી ગયો હતો. હાડો ગા હાલો, શું ગાતા હતા પેલા યાદ કરવા દે મન. હારું ગાતા હતા લે રા. હે હે ભલા ડુંગરા ડોલે ડુંગરા ડોલે ને ધરતી તુજે ફાટી પડે આકાશ રે, અને ફાટી પડે આકાશ. ડુંગરા ડોલે ને ધરતી રમે રાતી વાળે આવડતું નહીં, કાલે ફાટી પડે આકાશ. ડરવું તો જીવવું નહીં, એવો હું તો ડરવો નહીં. એ ડુંગરા ડોલે done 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 done, ડુંગરા ડોલે ને ધરતી તુજે ફાટી ગોળી ગાડી હરી આવડતું. પછી પેલી વખતે પેલો પેલા જગુભાઈ લાલ રહ્યો ને, હીરો એક ગાણ ગાતો હતો, પેલો તને જોઈને ને કોક ગાતો હતો, પડી જાશું ઊંધાન કોક હડ ભેગો. તને જોઈને અડધા અડધા થઈ દઈએ, તારા મન તારા મોહ મને ભૂલી દઈએ, તને જોઈને ઊંધા ઊંધા પડી દઈએ, તને જોઈને. હવે નહીં આવડતું. હા, ખાઈ આ દો છોકરો મારી ગઈ આ દો. તમારી વાતો તમારી યાદો યાદો યાદોમાં મારો જીવ રહે છે, યાદો યાદો મારો જીવ રહે છે. કનુભાઈ ઘર લાગે શું કરી રહ્યા? જોવા તો દે. ના, આ તો ઊંઝા છે. ગાડી ખોલી હોય હું બગાડું.
એટલે એ, આ જો છે ગોડો,
બોલો બોલો લઈ આવો.
આ કોકની ઊંઘ ખરાબ કરવા આવે છે, તને ખબર નહીં પડતી? તારા બાપે તને તગડી મેલ્યો હોય?
મા પપ્પા લઈ આલો, મા કાકા લઈ આલો ઢોલ.
તારા બાપે તને કોઈ સંસ્કાર આલ્યા છે કે નથી આલ્યા?
ઘણા આલ્યા છી.
આ ખરા બપોરે મારી ઊંઘ બગાડી, તને ખબર જ પડતી નહીં?
હા, બાપી બોલાવી નકા માં ઉમરી
અલ્યા, આ તો હાવખે ગોડું છે.
એ ઓ બોલવાની.
અરે મને થાપો થોડે એટલે આવડા મોટા આ એના બાપે તગડી મેલ્યો ઢોલ લઈ.
સગડી મેલ્યો આટલા હું મારા કાકી લઈ આલો પાટણથી.
આ ઢોલ કને કને લઈ આવ્યો તને ઢોલ? અરે તે અમારી ઊંઘ બગાડવા લઈ આવ્યો છે?
ના, આ વગાડવા લઈ આલો છે કોઈ.
વગાડવાની ઓય, તને ખબર જ પડતી નહીં?
વાહ, કે છે કોઈ દાબીને લેવાનું.
ખબર જ પડતી નહીં તને? તારા બાપે કોઈ શીખામણ નહીં આલી તને?
ઘડી આલી છે.
હે, ઉપર બાજુ, ઉપર ઉપર અને લે ઢોલ.
મારા કાકા કહી દે એવું.
હે પછી તો તું ઉભો રે, તારા બાપે કોઈ શીખામણ જ આલી નહીં તને. ઉભો રે.
મટી આવી છે. એના આગળ દિવાળી જોશું. અને હાથે વગાડશે, બહાર જઈને વગાડશે.
અરે ગોડા,
અરે ઘોડો કરે કે છે?
આ શું લાયા તું?
ઢોલા સુમા કાકી લઈ આલો છે.
એ ક્યાંથી લાયો?
પાટણથી લાયો તો કોઈ આગ્રાથી લાયો હોય.
કોનું સાઉન્ડ કેવું પડે હે? તો એક ગીત ગાઈને હમણાં મન ગોડા.
100 રૂપિયા હોય.
અરે મુહૂર્તમાં 100 રૂપિયા ના હોય.
મુહૂર્ત મુહૂર્ત હોય, પછી ના હોય.
એવું?
100 રૂપિયા આલ તો હું સંભળાવું, નકર નહીં સંભળાવું.
મારો ઓછો ગોડો થઈને પૈસા માંગે હે.
એ ગોડો મત ક્યાંથી ના પડે પડી.
તો ગોડો જ છે ને તાર તું.
ગોડો નહીં, નકર હમણાં આલી પડશે તને કનુભાન ગોળ.
ને તું કનો પણ મારી ના આવ્યો.
તાણી પછી વધારે બોલતા ના આજ તો.
ઝઘડો થાય, ઝઘડો મોટો.
આ હો કે થાતો અમે નેનો કરી દેહો.
એનો કરતા તમને આવડે હે?
આ તાણી પછી ગાન ને 100 રૂપિયા લાવો પેલા.
તું પણ ગાય હમણાં. હો બો કોઈ 80 રૂપિયા આલું.
ના, 80 રૂપિયા નહીં તો રોકડા ને
કેટલા નીકળે એટલા?
એટલા નીકળે ને એટલા નહીં.
કેટલા નીકળે એટલા?
હા હા,
50, 70 ને 80.
અડધું જ ગાન થાય.
અરે અડધું ના, 20 રૂપિયા ઓછા આવી.
70 રૂપિયા ખાલી ટેલર જ આવશે.
અરે 80 સી.
80 ને આ તો મારા જ હતા.
અરે ગુદામી ઘરે ગોડા લાઈન તું પૈસા પૈસા લાવ ગોડા.
અરે ઓલા મારા છે આ તો. આ લે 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 આ લે આ લે. હવે 80 રૂપિયા ખાલી ટેલર જ આવે.
આ જેટલું હંભળાવ એટલું હંભળાય મને તું.
અરે ચિયો સંભળાવું છું તાર?
જે હંભળાવ વધારે આમ દિલ ખુશ થઈ જાવ એવું હંભળાય તું ગીત હારું.
ચિયો સંભળાવું છું ક્યાં કીધું? તારી દિલ તો ખુશ થઈ જાય. તું ખાલી કે હું હીરો સંભળાવું.
તને કયો આવડે હારું?
મને બધું બધા આવડી ગયું.
પણ હારું કયો આવડે?
તાર જો સંભળાવવાનું છે કે ઓલ્ડ બેસી કાકા?
આ પેલું કોઈક ગીત છે ને પેલું કોઈક ડુંગરા હાલીન કોઈક હીર્યું.
ડુંગરા ના હાલી તો નદીઓ હાલી.
નદીઓ ના હાલી લે, આ ડુંગરા ડોલે કોઈક એવું ગીત છે.
ઓય મેં તો મને ખબર છે, યાદ આવી ગયું.
યાદ કરતો
તો હું વાટમાં ગાતો ગાતો આવડતો, હું પાકું આવડતો.
તો ગાય હેડ જલ્દી. વિડીયો ઉતારું
દૂર શેટો પર
મસ્ત સાઉન્ડ હારું પાડી.
આવડી જાય ને કે સાઉન્ડ પછી ઉડી જાય બા. હા, ભલા ડુંગરા ડોલે,
વાહ વાહ.
ડુંગરા ડોલે ને ધરતી તુજે ફાટી પડે આકાશ રે, જોને ફાટી પડે આકાશ. ડુંગરા ડોલે ને ધરતી તુજે ફાટી પડે આકાશ રે, જોને ફાટી પડે આકાશ. જીવવું તો ડરવું નહીં, ડરવું તો મારા ને મારે ગતિ. હવે નહીં આવડતું લે, આટલું જ આવડતું.
હા
પેલો તો તોડવું પડે.
અરે હોલ્યા, અરે ઉભો રે.
હા કમુભાઈ,
આવો આવો રઘુભાઈ આવો.
હા યાર, ચમ ઘરને તાળો માર્યું છે?
અરે ડોશી ગયા છે બહાર.
બહાર જશે એમ?
હા,
ને ખેતરમાં કોઈ વાવેતર કર્યું નહીં કર્યું?
વાવેતર તો એડા વાયા હતા.
હા,
એટલે હારો વરસાદ પડ્યો, એ વરસાદે બગાડ થઈ ગયો એટલે એડા બધા બગડી ગયા, એટલે શેડાઈ નંખાયું છે.
બગડી ગયા.
હવે ગાયો આપી છે.
જ્યારે વાબીન વિચાર છે એમ?
ગાયો હવે બિયારણ લાઈન મેલ્યું છે. આ બે દાડામાં, બે ત્રણ દાડા વાવી દેવી છે.
અમે લહાણ આવ્યું છે તારે તો.
તો ઓમ ચોથી આવ્યા હતા તમે?
હું ઘેર હતો ને કીધું આજ તો કમુભાઈના સમાચાર લઈ આવું.
ના ના, સારું કર્યું આયા એટલે. શું ચાલો કો શાંતિ?
બસ શાંતિ.
બસ તારે.
રોજડાનો બગાડ થાય કે ના તમારે?
ના, અમે તો વાટ જબર કરી છે.
એટલે હું તો શું વાત કરું તમારે, રાતે પોણી વાળવા ગયો તો હું.
કેમ એવું છે?
હા, તે ભૂંડ વહાર પડે, જો ભૂંડનું શેડું હતું ને એ શેડેથી મારે નાખવું પડ્યું.
એમ તો એવડું મોટું શેડું પાડ્યું ભૂંડડા?
આવડું શેડું હતું ને ભૂંડ મારો બેટું લહણ આખો ભાજીને ભૂકો કરી નાખ્યો.
એમ
નેટ નેટ આખો ચારાની ફેરથી ખોદ્યો અને ફેરથી વાયું.
એવું એમ? હા, તમે આયા તો પણ હા ઘેર કોઈ છે નહીં, તાળું વાસેલું છે બરોબર ને. ચા પાણી કરીને ચા કરીને પોત તમને.
તો ચા તો નહીં પીવા, પણ ગેસનો બાટલો આલો ને ઘેર હું ચા પીવું.
પણ બાટલો મારો નહીં, ભાજ્યાનો છે.
ભાજ્યાનો છે એમ?
હા
હાર તો આપણે ખેતરમાં પી લે. હડો ને ચા તો ખેતરમાં હું ભેગો થવા આવ્યો તાણી.
હા, રોડો ક્ષેત્ર મોટો મારજો આવો તો અમારો આવે તો.
હા, રોડો તો હું જઉં.
આ કાકા શું ટાટા કરી બેઠા છો?
હા, ચમ?
પેલા મોહન કાકા છોકરો ગોડો નહીં, ઢોલ લાયો.
હા, પણ તો ગોડો છે એટલે આવે.
એ તો ગોડો છે ને આરો ડાયો છે,
આ ડાયો છે તો જો કે આવડો મોટો આ પરણાવવાનો છે, આ જો ઢોલ માગે છે, શરમ નહીં આવતી હોય?
એટલે જ મેં કીધું કે એટલે આરા ડાયા છે.
મન ઢોલ લઈ આલો તમે હાલ હાલ.
પણ આપણે ગોડા ઢોલ ના જોવે.
ઢોલ જોવે
અને તો છોકરું છે, એ તો નાદન બુદ્ધિ કહેવાય.
તો હું ચો મોટો થઈ ગયો હું?
આ તારા તો મૂછ્યો આવી અને તો હવે
તને તો પરમદાર પહેણાવાનો છે,
કોણ પહેણાવા મને હરગ્યો પહેણા
આ તારો કાકો પહેણાવશે.
જો જોયું છે તમે?
જોયું છે એટલે વાતો કરો, અમે હાગાની વાતો કરો.
કાકા પહેણા તે બાજી ઢોલ લઈ આવો મને તમે.
એટલે પણ તારે ઢોલ શું કરવો છે?
ઢોલ જોશે તો આ ઢોલ ઢોલ વગર તો નીચે આવે.
તારે શું કરવા ઢોલ?
ઢોલ જોવે છે માર.
કેમ જોવો છે? નતો પાડ્યો?
પેલા મોહન કાકા છોકરા મને ગીત હમણાં મેં 80 રૂપિયા લઈ ગયો.
પણ એ તો નાનો થાય તો નહીં સમજતો, પણ તું નહીં સમજતો.
હું તો નહીં સમજતો, તમારે ઢોલ જોશે જ. હું આખું ગીત ગાય 100 રૂપિયા લાયો હું.
હવે તારે ઢોલ ના જોવે, આ તું હવે નહીં નેનો, તને પરણાવવાનો છે હવે.
ઢોલ લઈ આવે તો હું ખાવા નહીં ખાઉં, ચોઈ નહીં જાઉં હું. મારે ઢોલ જોવે. ઢોલ વગર તો ચાલશે જ નહીં. મારે ઢોલ જોશે જોશે ને જોશે.
પણ ઉભો થા,
ના, એ તો નહીં ચાલે. ઢોલ જોશે મારે.
તું ઉભો થા.
મારે ઢોલ જોશે એટલે જોશે.
હા હેડ, તને પાટણ જાવું લાયા ભાઈ.
હા ના જો.
હા, હવે તો વળી.
એટલે કમુભાઈ એક ઢોલ લઈ આલો કોણ હવે આરા ને આડા
હા, એટલે તો મને કેવો આનંદ તો આ જાણો છે એમ કહું છું.
હવે હા
અલે રગા કાકા, મોહન કાકા છોકરો આવડો ગોડો છે તો મને આટલું ગીત સંભળાય ને અમે 80 રૂપિયા લઈ ગયો.
જે પણ તું ગીત કહો ભણો તાણી
અરે જો વગાડતો તો જો ગાતો તો.
એટલે ગોડો એ રહ્યો હારે.
બે બે ગોડા જેવા લાગ્યા મને તો.
પેલો હોશિયાર કહેવાય, કોના પાસેથી 80 રૂપિયા લઈ જાય એટલે.
હા, એ વાત સાચી.
અને આને આડો લે, આ ઢોલ લેવા છે, મારે આમ લાવવું છે, મારે પહેરવું છે, અને આ જુઓ કે નાટક કરે ઘેરાઈ.
એ વાત સાચી. ગોડો ગયા નામ હતું પણ ગોડો આનું નામ પાડો કરું.
ના, આ તો હવે ઓને તો શું કેવું મારે હવે તો આ જો એના મોઢામાં તો આપું છે ને એટલે મને કોઈ કહેતો શરમ આવે છે હવે.
હવે ઢોલ લઈ આવો તો હાડો, હું તો નીકળું ઘેર હવે.
તો લાભ જ પડશે હવે, નકર આ માવડું કોમ નહીં કરે. ક્ષેત્ર મારે હવે વાવેતર બાવેતર કર્યું છે, હવે તાર માથી કેટલું બને તાર હવે?
શેતરમાં લઈ જઈને પાવડો પકડાવો, પાવડો.
એ તો અમે કોક તો કરવું પડશે ને.
હારો તો હું નીકળું તાર.
એ હા, રોજ.
હા.
હા, અરે હવે અમને લઈ આવું હું જઈને હો, પાટણથી જઈને.
એવો એવો લાવજો.
એવો ને એવો તને હંગાત લઈ જઉં ભાઈ.
એવડો જ. હા.
તું કે ને એવો તને લઈ આવું, પણ કોમ કરવું પડશે હો.
હો.
ઓવે.
કાકા, અરે હું આવું, મારે મન ગમે એવો ઢોલ લઈ આવો તમે.
પણ હું લઈને આવ્યો.
ના, તમે ને જમણે ના આવો આવડો.
પણ એ કોઈ બીજું ના બાગતો હો.
એ હો.
હા, હેડ તો હેડ તરત આવરા લઈ.
આ મારું 500 પાટણ, હા.